પડી જાય. બાપાને ને હગાને ને બધાને બોલાવો તો તેવડ હોય તો.
તમારે પૈસાની જરૂર,
અને બાયુ જેમ કે આવે એમ હોય તો બાયુ હોકાવો પછી જો નહીં.
જેને પૈસાની, જેને જે જરૂર પડશે ઠેઠ ઊભા કેસમાં ઊભો હું ઊભો પૈસા તમારે.
અને જો જીવન નાખીને પદાર્થ છૂટી જાય ને તો એનું કાંઈ કરી નહીં જાય. એ તો ખાઈ લીધા બબે, બીજાને વારો આવશે.
રોજ તમારે આનો આ ડખો રે રે રે
અને હવે આ બધા એસોસિએશન વાળા, ફેસબુક વાળા છે ને, રોજ મૂકે છે ને, અમે આ આગેવાન છે ને આ આગેવાન છે, કરી બતાવો પછી ગામની આગેવાન કરવાની.
અમે તો અહીંયા લોસો હાલતો હતો ને એની હાટુ કેળું ખાધી હતી ને એમાં હામાં જ્યાં છે કોઈથી નથી જવાનું.
હા,
જેટલા જેટલા ગામમાં હોય ને ફોન કરી કરીને બોલાય.
બોલો, તમને ખબર પડે કે આપણા કેટલા છે.
અમરેલી અમરેલી પોલીસ સ્ટેશનમાં આવો બધા, અમરેલી પોલીસ સ્ટેશન.
એ ઉભા રહો.
અમરેલી જિલ્લાના લીલીયા તાલુકાના સલડી ગામે ગઈકાલે રાત્રિના સમયે ગ્રામ પંચાયતની ચૂંટણીના જૂના મનદુખના કારણે બે જૂથો સામસામે આવી ગયા હતા, જેના પરિણામે ગંભીર જૂથ અથડામણ થઈ હતી. આ અથડામણમાં બંને પક્ષના મળીને કુલ 14 જેટલા લોકોને ઈજા પહોંચી હતી. તો મિત્રો, મળતી માહિતી અનુસાર લીલીયાના સલડી ગામે પટેલ જૂથ અને આહિર જૂથના લોકો વચ્ચે જૂની ચૂંટણીની અદાવતને લઈને બોલાચાલી શરૂ થઈ હતી, જે થોડી જ વારમાં ઉગ્ર બનીને મારામારીમાં ફેરવાઈ ગઈ હતી. બંને જૂથના લોકોએ એકબીજા ઉપર પાઇપ અને ધોકા વડે હુમલો કર્યો હતો. આ જૂથ અથડામણમાં પટેલ જૂથના 7 જેટલા વ્યક્તિઓ ઇજાગ્રસ્ત થયા હતા, જેમને તાત્કાલિક સારવાર અર્થે અમરેલી સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. ઇજાગ્રસ્તોએ સારવાર દરમિયાન પાઇપ અને ધોકા વડે માર માર્યા હોવાનો આક્ષેપ કર્યા છે. તો મિત્રો, સામા પક્ષે આહિર જૂથ પણ 7 જેટલા વ્યક્તિઓ ઘાયલ થયા હતા, જેમને લીલિયાની હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. તો મિત્રો, એક જ ગામના 14 જેટલા લોકો ઘાયલ થતાં સમગ્ર પંથકમાં અત્યારે ચકચાર મચી ગઈ હતી. તો મિત્રો, જૂની અથડામણની જાણ થતાં જ વાતાવરણ તંગ બની ગયું હતું અને રાત્રિના સમયે લીલિયામાં પોલીસ મથકે બંને જૂથના લોકોના ટોળા ઉમટી પડ્યા હતા. મિત્રો, અહીં પોલીસે પરિસ્થિતિને કાબૂમાં લેવા માટે કાર્યવાહી કરી હતી. જોકે આ બનાવ અંગે કોઈ રિપોર્ટ, કોઈ પોલીસ ફરિયાદ નોંધાઈ નથી. પોલીસે હાલમાં બંને પક્ષોને શાંત પાડવાની અને કાયદેસરની કાર્યવાહી કરવાની તજવીજ હાથ ધરી છે.